સુરતના મોટા વરાછામાં એક યુવતીને પરિચિતે પ્રેમજાળમાં ફસાવી દુષ્કર્મ આચર્યું હતું. જોકે યુવતી પીછો છોડાવવા તાંત્રિક પાસે ગઈ હતી, જ્યાં તાંત્રિકે વિધિના નામે 2.50 લાખ રૂપિયા પડાવી લીધા હતા. સમગ્ર મામલે પોલીસે દુષ્કર્મ આચરનાર યુવકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે ઉત્રાણ પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે મોટા વરાછા વિસ્તારમાં રહેતી અને બેંકમાં લોનનું કામ કરતી 25 વર્ષીય યુવતીનો જૂન 2022માં કામરેજના રહેવાસી 34 વર્ષીય રત્ન કલાકાર ભાવેશ દુલાભાઈ બલદાણિયા સાથે પરિચય થયો હતો. સારા પગારની નોકરીની લાલચ આપી ભાવેશે યુવતી સાથે મિત્રતા કેળવી હતી અને મોબાઈલ નંબરની આપલે કરી હતી. ભાવેશ શરૂઆતમાં મિત્રતાના નામે હાય, હેલો, ગુડ મોર્નિંગ વગેરે મેસેજ કરતો હતો. આ દરમિયાન ભાવેશે યુવતી મળવાના બહાને પાર્લે પોઈન્ટ અંબાજી મંદિર પાસે બોલાવી પ્રેમ સંબંધ રાખવા કહ્યું હતું, પરંતુ યુવતીએ ઇનકાર કર્યો હતો. આશ્ચર્યની બાબત એ છે કે પ્રેમ સંબંધનો સ્પષ્ટ ઇનકાર કર્યો હોવા છતાં હવસખોર ભાવેશે એક વખત શરીર સંબંધ બાંધવા દેવાનું કહેતા યુવતી ચોંકી ગઈ હતી. આ મુદ્દે તેઓ વચ્ચે ઝઘડો પણ થયો હતો, પરંતુ કોઈ કારણોસર યુવતી ભાવેશની વાતોમાં આવી જતા ભાવેશ તેણીને વરાછા પોલીસ સ્ટેશનની સામે મિલેનિયમ હોટેલમાં લઈ ગયો હતો, જ્યાં ભાવેશે યુવતી સાથે શરીર સંબંધ બાંધવાની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય પણ કર્યું હતું અને ચાલાકીપૂર્વક વિડીયો પણ ઉતારી લીધો હતો. એક વખત સંબંધ બાંધ્યા બાદ યુવતીએ મળવાનો ઇનકાર કરતા ભાવેશે વિડીયો તેના માતા પિતાને બતાવવાનું કહી બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું હતું અને અનેક વખત કામરેજની નેક્ષા હોટેલમાં લઈ જઈ ત્યાં દુષ્કર્મ આચર્યું હતું. જોકે છેવટે કંટાળીને ભાવેશનો નંબર વોટ્સએપ અને મોબાઈલમાં બ્લોક કરી દેતા ભાવેશની બહેને યુવતીને કોલ કરી, તારે મળવા તો આવવું જ પડશે, મારો ભાઈ બહુ જિદ્દી છે અને તારા પ્રેમમાં પાગલ થઈ ગયો છે અને તારું નામ લખી સુસાઇડ કરી લેશે. જેથી યુવતી ડરી ગઈ હતી અને ભાવેશને 3થી 4 વખત તેના ઘરે મળવા ગઈ હતી. યુવતી સાથે સંબંધ બાંધ્યા હતા અને પોતાનાથી છુટકારો જોઈતો હોય તો બીજી છોકરી સાથે સેટિંગ કરાવી આપ તેવું કહેતો હતો. ભાવેશથી છુટકારો મેળવવા યુવતી પ્રયાસ કરી રહી હતી ત્યારે ઇન્સ્ટાગ્રામ પર ચંદુ બલદાણિયા નામના યુવક સાથે સંપર્ક થયો હતો, પરંતુ આશ્ચર્યની બાબત એ છે કે ચંદુએ પણ ભાવેશ જિદ્દી હોવાનું અને છુટકારો મેળવવો હોય તો બીજી છોકરી સાથે સેટિંગ કરાવી આપવાનું કહ્યું હતું. ભાવેશથી છુટકારો મેળવવો હોય તો વશીકરણ કરવું પડશે તેમ કહી બોમ્બે માર્કેટમાં જ્યોતિષ વિજયનો સંપર્ક કરવા કહ્યું હતું. જ્યોતિષ એવા વિજય તાંત્રિકે વશીકરણની વિધિના નામે યુવતી પાસેથી 2.53 લાખ રૂપિયા પડાવી લીધા હતા. પરિણામે છેવટે કંટાળીને યુવતીએ ઉત્રાણ પોલીસમાં ભાવેશ બલદાણિયા, જાગૃતિ બલદાણિયા, ચંદુ બલદાણિયા અને જ્યોતિષ વિજય વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે હાલમાં ભાવેશની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.